સમસ્ત અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે મહારાસના આયોજન નિમિત્તે 37,000 આહિરાણીઓએ રાસની ભવ્ય રમઝટ બોલાવી વિશ્વ રેકોર્ડ સર્જ્યો છે. શ્રીકૃષ્ણની કર્મભૂમિ દ્વારકામાં એક મહાન અને મહત્વનો ઇતિહાસ રચાયો છે. દ્વારકામાં આહિર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશને 52 ગજની ધજા ચડાવી હતી. બ્રહ્મ મુહૂર્તમાં નંદગામ પરિષદમાં 37,000 આહિરાણીઓ મહારાસ લીધા હતા. બ્રહ્મકુમારી દીદી દ્વારા વ્યાખ્યાન સાંભળવામાં આવ્યું હતું. ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો સાથે આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિર સહિતના કલાકારોના રાસના સંગતથી આહિરાણીઓએ મહારાસમાં રમઝટ બોલાવી હતી. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો, જ્યાં 2 લાખથી વધુ લોકો અલૌકિક નજારો જોવા ઉમટ્યા હતા.
મારું નામ પીઠિયા ઉષા ગોવિંદભાઈ છે. હું જુનાગઢ જિલ્લામાંથી આવું છું. આજે દ્વારકા જિલ્લાની અંદર, દ્વારકાની અંદર, દ્વારકાની પવિત્ર ભૂમિ ઉપર આહિરોએ જે મહારાસનું આયોજન કર્યું હતું અને એક લોહી આહિર છે એવું સાબિત કર્યું છે, જે વર્લ્ડ રેકોર્ડની અંદર નોટ કરવામાં આવ્યું છે, જ્યાં 45,000 બહેનો દ્વારા જે રાસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મેં પણ ભાગ લીધેલો હતો અને હું ધન્ય અનુભવું છું કે હું પણ આમાં છું.
અમે એક લોહિયા આયર તો છીએ જ, પણ અમને એટલો ગર્વ છે કે અમને એવું લાગે છે કે અમે સ્વર્ગમાં આયા છીએ અને અમને એવો છે કે અમે આગલા યુગમાં પણ કાંઈક ગોપી સ્વરૂપે હશું. અમને એટલો અમારા કૃષ્ણ ઉપર છે ભરોસો, કેમ કે અખિલ કહેવાય કે એમ કે અખિલ ભારતીય આહેરાણીઓ અહીંયા આવી છે રાસ રમવા અને અમે એટલો ગર્વ કરીએ છીએ કે બસ અમને આનંદ આનંદ છે. અમને બસ એવું કોઈ એવો એમ નથી થતો કે કયો શબ્દ અમે વાપરી શકીએ. આજે 37 થી 38,000 થી ઉપર હશે, પણ ગણતરીથી વધારે હશે એટલો છે, એમ કે અમે કઈ ગણી શકીએ એમ નથી એમ. અને અમારો આનંદનો કોઈ પાર જ નથી બસ.